નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમામ દોસ્તોનું Hasmukh MCS Wale YouTube ચેનલની અંદર. દોસ્તો, આજે વાત કરવાના છીએ પીએમ કિસાનનો બે હજારનો વીસમો હપ્તો ખેડૂતોના ખાતામાં ક્યારે જમા થશે, તારીખ જાહેર થઈ ચૂકી છે, તેની આપણે વાત કરવાના છે. તો ખાસ કરીને નવા મિત્રો ચેનલની અંદર જોડાણા હોય તો એક લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જાણો પીએમ કિસાનનો વીસમો હપ્તો ક્યારે આવશે તમારા ખાતામાં, તારીખ થઈ જાહેર. બાર કરોડ ખેડૂતોના ખાતામાં જલ્દી જમા થશે રૂપિયા બે હજારનો પીએમ કિસાનનો હપ્તો. પીએમ કિસાન યોજનાની અંદર વર્ષે લાખો ખેડૂતો માટે આર્થિક મદદરૂપ સાબિત થતી હોય છે. આ યોજના હેઠળ પાત્રતા ધરાવતા ખેડૂતોને છ હજાર રૂપિયાની સહાય ત્રણ હપ્તાની અંદર આપવામાં આવે છે. દરેક હપ્તો બે બે હજારનો આપવામાં આવતો હોય છે, જે સીધી રકમ તેમના બેંક એકાઉન્ટની અંદર ટ્રાન્સફર કરવામાં આવે છે. બે હજાર પચીસનું જે ભીષણ ગરમી અને મોંઘવારી વચ્ચે ખેડૂતો વીસમો હપ્તો ક્યારે આવે તેની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો દોસ્તો, ખાસ કરીને પીએમ મોદી આ હપ્તો છે તે હવે ટૂંક સમયની અંદર આપવા જઈ રહ્યા છે. ક્યારે આવશે હપ્તો તેની માહિતી મેળવીએ, કોને મળશે હપ્તો, શું કરવું પડશે તેની પણ માહિતી મેળવીએ. હવે સરકારે વીસમી કિસ્ત એટલે કે વીસમા હપ્તાની તારીખ જાહેર કરી દીધી છે. જૂન બે હજાર પચીસમાં આ હપ્તો ખેડૂતોના ખાતામાં જમા થશે. મિત્રો, આ મે મહિનો હાલ શરૂ છે, આવનારો મહિનો એટલે કે જૂન, તેની અંદર તમને જે વીસમો હપ્તો છે તે બેંક અકાઉન્ટની અંદર આવશે. પરંતુ થોડા એવા જે આગળના જે સ્ટેપ છે તે તમારે પાર કરવા પડશે, જેમ કે મિત્રો પીએમ કેવાયસી, ત્યાર પછી ફાર્મર રજીસ્ટ્રેશન અને બેંક સીડિંગ. આ ત્રણ સ્ટેપની અંદર તમારે મિત્રો પસાર થયેલા હશો તો તમને આ હપ્તો મળવા પાત્ર થશે. સરકારી શેડ્યુલ અને ગયા વર્ષના પેટર્ન મુજબ જોઈએ તો વીસમો હપ્તો જૂન બે હજાર પચીસની અંદર આવશે. છેલ્લી ઓગણીસમા હપ્તાની તારીખ હતી ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસની અંદર આપવામાં આવ્યો હતો. અઢારમો ઓક્ટોબર બે હજાર ચોવીસમાં અને સત્તર જૂન બે હજાર ચોવીસમાં આપવામાં આવી રહ્યા હતા. મિત્રો, ગયા વર્ષની સરખામણી કરીએ તો આ રીતે કંઈક હપ્તો આપવામાં આવ્યો હતો અને હવે વીસમો હપ્તો છે તે જૂન મહિનાની અંદર. મિત્રો, તારીખ હું તમને હમણાં જણાવું પહેલા ખાસ કરીને મિત્રો જોડાણ ચેનલની અંદર તો સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, વીસમો હપ્તો તમને મળ્યો છે આવે એટલે મિત્રો જોવાનું હોય કે મળ્યો કે નથી, તો કઈ રીતે ચેક કરવું? તો કે પીએમ કિસાન સ્ટેટસ, તમારે સૌપ્રથમ તમારા મોબાઈલની અંદર પીએમ કિસાન લખવાનું ગૂગલની અંદર, ત્યાર પછી P M Kisan G O V dot in પર જાઓ અને ત્યાર પછી તમને મિત્રો ત્યાં જોવા મળશે બેનિફિશરી સ્ટેટસ, તેના પર તમારે ક્લિક કરવાનું. ત્યાં તમારે તમારો આધાર કાર્ડ નંબર હોય તો તે નાખવાનો, મોબાઈલ નંબર હોય તો તે નાખવાનો, અથવા તો તમારી પાસે બેંક અકાઉન્ટ મોબાઈલ નંબર હોય તો તે નાખવાનો રહેશે. ત્યાર પછી નીચે ગેટ ડેટા પર ક્લિક કરશો એટલે ત્યાં તમને સ્ટેટસ જોવા મળશે, શું તમને પ્રોબ્લેમ છે, હપ્તો મળી ગયો કે નથી મળ્યો, આવી માહિતી તમને ત્યાં જોવા મળશે. ત્યાર પછી દોસ્તો જોઈએ તો વીસમો હપ્તો ન આવે તો શું કરવું? મિત્રો, અત્યાર સુધી હપ્તા આવ્યા અને હવે કદાચ વીસમો હપ્તો તમારા બેંક અકાઉન્ટની અંદર ન આવે તો શું કરવું? તો કે પીએમ કિસાનના વીસમા ઇન્સ્ટોલમેન્ટ એટલે કે હપ્તાની તારીખ છે બે હજાર પચીસનું જૂન મહિનો છે. ઈ કેવાયસી, આના માટે ખાસ કરીને e K Y C, Aadhaar seeding, bank detail અથવા તો જમીન રેકોર્ડમાં ખામી હોઈ શકે છે આ ન આવવાના કારણો. પીએમ કિસાન પોર્ટલની અંદર હેલ્પ ડેસ્ક પર ફરિયાદ તમે નોંધાવી શકો છો અથવા તો નજીકના કૃષિ વિભાગ અથવા તો સીએસસી સેન્ટરનો તમે સંપર્ક કરી શકો છો, જેથી તમને તે મિત્રો હપ્તો આવ્યો ન હોય તો, અટક્યો હોય તો તે મિત્રો ત્યાંથી તે સરખું કરી આપે. પીએમ કિસાન યોજનાના ફાયદાની વાત કરીએ તો કે સીધી આર્થિક મદદ છે તે થતી હોય છે. ખેતીના ખર્ચની અંદર બે હજાર રૂપિયા દર ચાર મહિને ખેડૂતોને આપવામાં આવે છે. બે પોઈન્ટ ચાર કરોડ પ્લસ મહિલાઓને ઓગણીસમી કિસ્તની મદદ મળી હતી. તો દોસ્તો, આ હપ્તો શું તમને ઉપયોગી થાય છે, કઈ રીતે, તમને આની માહિતી પણ આપી દેવામાં આવી છે. આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આવનારો મહિનો છે હવે મિત્રો, માત્ર પંદર દિવસ રહ્યા છે આ મહિનાના. આ પંદર દિવસ પૂર્ણ થાય એટલે તમને આવનારો છે તે વીસમો હપ્તો તમારા બેંક અકાઉન્ટની અંદર જમા થશે, પરંતુ તમારે થોડાક પગલાઓ છે તે ખાસ કરીને અનુસરવા પડશે. દોસ્તો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.